પાટણ સાયન્સ સેન્ટર ખાતે સાત જિલ્લાઓના પંદર શાળાઓના પાંચસો આઠ વિદ્યાર્થીઓ સાથે રાષ્ટ્રીય અવકાશ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર અને ગાંધીનગર જિલ્લાઓમાંથી આવેલા પંદર શાળાઓના પાંચસો આઠ જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. જેમાં ગુજકોસ્ટ ગાંધીનગર દ્વારા પાંચ જિલ્લાઓના પાંચ શાળાથી આવેલા બસો સુડતાલીસ અને ભારતીય માનક બ્યુરો અમદાવાદ પ્રાયોજિત ત્રણ જિલ્લાના નવ શાળાઓથી આવેલા બસો જેટલા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સામાન્ય મુલાકાતીઓ સામેલ છે. આજના કાર્યક્રમમાં વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે ડોક્ટર વિક્રમ સારાભાઈ પર ડોક્યુમેન્ટરી શો, અવકાશ વિજ્ઞાનમાં ડ્રોન ટેકનોલોજી અને રોબોટિક્સના ઉપયોગ પર વર્કશોપ, ભારતની અવકાશ ટેકનોલોજી વિષય પર વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, ક્વિઝ, મોડેલ મેકિંગ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા ઉપરાંત ઇસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટરના નિવૃત્ત વરિષ્ઠ વૈજ્ઞાનિક શ્રી ભગીરથ માંકડના નિષ્ણાત વાર્તાલાપ વગેરે યોજાઈ હતી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ કવિતાના માધ્યમથી ચંદ્રયાનની સફળતાની ગાથા વ્યક્ત કરી હતી. સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર સાથે ડ્રોન અને ગગનોટથી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા.
હું doctor Sumit Shastri, Project Director, Regional Science Centre, Patan, જય વિજ્ઞાન જય અનુસંધાન સાથે જણાવવા માગું છું કે આજે ભારત દેશના પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં સાયન્સ સેન્ટર ખાતે આવ્યું છે, જેમાં સાત જિલ્લાઓમાંથી આવેલ પંદર અલગ અલગ શાળાઓના પાંચસો આઠ જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ ઉજવણીમાં ભાગ લીધો હતો. આ ઉજવણીમાં પાંચ અલગ અલગ સ્પર્ધાના વિજેતા બાળકોના ડ્રોન કીટ સાથે ગગન નોટ પુરસ્કૃત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું અને શિક્ષકો અને વિદ્યાર્થીઓ બધ- ખૂબ આનંદ માણ્યા હતા. ખાસ કરીને ઇસરોના સ્પેસ એપ્લિકેશન સેન્ટરમાંથી આવેલ વરિષ્ઠ વૈ- નિવૃત્ત વૈજ્ઞાનિક ડૉક્ટર ભગીરથ માંકડ દ્વારા આજે પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાવવામાં આવ્યું હતું એના નિષ્ણાત વાર્તાલાપ દ્વારા, જેના પણ બધા સહભાગીઓ ખૂબ આનંદ માણ્યા હતા, જે આપના માટે ગર્વની વાત છે. ખરેખર આ પાટણ સાયન્સ સેન્ટર છેલ્લા બે વર્ષમાં વન મિલિયન વિઝિટર સાથે બે હજાર અલગ અલગ વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ સાથે સાયન્સ અને ટેકનોલોજીના પ્રચાર અને પ્રસારમાં સંપૂર્ણ નોર્થ ગુજરાતમાં બહુ સારી રીતે કામગીરી કરી રહ્યા છે, જેના મને આનંદ છે. જય વિજ્ઞાન, જય અનુસંધાન.